ભરૂચ શહેર એ ડીવીઝન અને બી ડીવીઝન પોલીસ દ્વારા ત્રણ નવા કાયદાની લોકોને માહિતી આપવા માટે લોક દરબારનું આયોજન કરાયું. દેશમાં તારીખ 1 જુલાઈથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓમાં થયેલા ફેરફાર અમલમાં મૂકવામાં આવ્યા છે. આ કાયદાઓ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ભરૂચ એ ડીવીઝન અને બી ડીવીઝન પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિ અને નવા કાયદાની સમજણ આપવા માટે લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો. ભારત દેશમાં અંગ્રેજોના સમયથી અમલમાં રહેલા Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટના કાયદામાં મોટા પાયે ફેરફાર કરાયા બાદ 1 જુલાઈથી સમગ્ર દેશમાં અમલમાં મૂકવામાં આવ્યો છે. જે અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમો કરી લોકોને નવા કાયદા અંગે સમજણ આપવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડીવીઝન અને બી ડીવીઝન પોલીસ વિભાગ દ્વારા દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે પીઆઈ વીયુ ગડરિયા અને એસડી ફુલતરિયાની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો હતો. આ લોક દરબારમાં ઉપસ્થિત શાંતિ સમિતિના સભ્યો અને શહેરના નાગરિકો હાજર રહેતા તેમને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સુરક્ષા અધિનિયમ જેવા નવા કાયદાની જોગવાઈ અંગે સમજણ આપી હતી. જેમાં એ અને બી ડીવીઝન પોલીસ મથકના પીએસઆઈ અને પોલીસ મથકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશની અંદર જે નવા કાયદાઓ છે, બીએનએસ, બીએનએનએસ અને બીએસએ, આ ત્રણ કાયદાઓ આજથી, એટલે કે 1/7/2024થી એનો અમલ શરૂ થઈ ગયો છે. એટલે કે હવેથી જે ત્રણ જૂના કાયદાઓ હતા તે આધારે જે પ્રક્રિયાઓ ચાલતી હતી પોલીસ સ્ટેશનની અંદર અને ન્યાય પ્રણાલીમાં, એટલે કે કોર્ટની અંદર, બરાબર? તો એ ત્રણે ત્રણ કાયદાઓની જે પ્રોસેસ જે છે, હવેથી આજથી 1/7/2024થી નવા જે કાયદાઓ અમલમાં આવ્યા છે એ પ્રણાલી મુજબ, એ પ્રોસેસ મુજબ એનું અમલીકરણ કરવામાં આવશે.
આવ્યું છે અને નવી 37 કલમો એડ કરવામાં આવી છે. महिलाओं और बच्चों के खिलाफ अपराधों को पीड़ित और आपराधिक विवरण के संदर्भ में लिंग तटस्थ बनाया गया है। 18 से कम आयु की लड़की के साथ सामूहिक बलात्कार के लिए आजीवन कारावास, मृत्युदंड का प्रावधान किया गया, धारा 70 बीएनएस, કે જે 18 વર્ષથી નાની આપણી બેન દીકરીઓ, એની સાથે કોઈ પણ ખરાબ વર્તન થાય તો એના માટે આજીવન કારાવાસ અને મૃત્યુદંડની જોગવાઈ કરવામાં આવી છે. झूठे वादे या छल पहचान के आधार पर यौन शोषण करना आपराधिक कृत्य माना जाएगा. એટલે કોઈ પણ ખોટા વાયદા કરે બેન દીકરી પ્રસંગ છે એ નિર્વિઘ્ન પૂર્ણ થાય એના માટેના પ્રયત્નો કરતા હોઈએ છીએ. તેમ છતાં આપની જે રજૂઆત છે એને ધ્યાને રાખી હવે અમે ભાગો ભાગો નહીં કરીએ, બરાબર છે? પણ આ એ ડીવીઝન, બી ડિવિઝનના પીઆઈ સાહેબ તરફથી અમે ખાતરી આપીએ છીએ. તેમ છતાં ઉપરી અધિકારી સાહેબોને આ બાબતે રજૂઆત કરીશું. અને અમારી બી આપને એક નમ્ર વિનંતી છે કે હું મારી કરો, મને 14 વર્ષ સર્વિસમાં થયા.